Aravalli જિલ્લાના મેઘરજ નગરના પેટ્રોલપંપ પાછળ ઝુંપડા વસાવી રહેતા લોકો પર પથ્થરબાજીની ઘટના સામે આવી છે. ગરીબ વિચારતી જાતિના રહીશોના ઝુંપડાઓ પર પથ્થરમારો કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. રાત્રે બે વાગ્યાના અરસામાં વસવાટ કરતા લોકો પર પથ્થરમારો કરાયો હતો. ચોક્કસ શખ્સોએ પથ્થરમારો કરતા બે બાળકો સહિત અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જમીન ખાલી કરાવવા છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલે છે. મેઘરજ પોલીસ મથકે જાગૃત નાગરિકે ઘટના અંગે જાણ કરી હતી, તેથી પોલીસે વધુ તપાસ હાથ ધરી
રાત્રે અગિયાર વાગ્યેથી લગાઈ સવારના સાડા ત્રણ વાગ્યા સુધી પથ્થરબાજી થઈ છે. એના અંદર અમારે બે ચાર બૈરાઓ ઘાયલ થઈ ગયા છે, એક બે છોકરાઓના માથા ફૂટી ગયા છે અને છાપરાઓની દશા આવી ગઈ છે. તમે પથ્થર જુઓ સાહેબ. અને આજે આજનું ઇન્ટરવ્યૂમાં સાહેબ આટલા ગરીબ માણસની સાહેબ બે વાગે રાત્રે ડીપીમાં પંચાયતથી ચાર માણસ આવ્યા અને સાહેબ ડીપીની લાઇટ બંધ થઈ ગઈ સાહેબ.
પથ્થરબાજી કરી તો આ લોકો નીકળી જાય.
અને આ ગરીબ માણસોનું કોઈ સાહેબ સરકારમાં સાંભળ્યું નહીં. આજે અમે સવારમાં ગયા, પંચાયતમાં ગયા, પોલીસ સ્ટેશનમાં ગયા અને સરપંચ સાહેબના ઘેર પણ ગયા સાહેબ, અમારું કોઈ સુવિધામાં સાંભળતા નથી સાહેબ.
અમે વર્ષોથી રહીએ છીએ, ચાલીસ પચાસ વર્ષથી રહીએ છીએ. અમે સરાણી વસ્તીની ગુમ છે. અમે પેટ્રોલ પંપની પાછળ રહીએ છીએ. અમારો કોઈ વારિસદાર નથી. આટલા વર્ષથી આ લહેરી છે, રહીમ લહેરી, તે અમારી કને ફોલાઈ પટાઈને તમને મકાન બની આલો, પંચાયત કાંઈ નહીં કરે અને હું રહીમ લહેરી કરી આલો તો અમારી પાસે સાડા પાંચ લાખ રૂપિયા લઈ ગયો. અમારા પંદર વીસ ઘર છે છાપરા સાહેબ, અમારા બસો પરિવાર છે નાના મોટું. અને રોજ અમારે રાતે બે વાગે ત્રણ વાગે આવે, તમારે ઘરમાં દારૂ મૂકી દો, પેટ્રોલ છાંટીને બાળી મેલો, બમ મૂકી દો, ગામમાં ચોરી થશે તો હું ચોરી હું કરું તો ઇન્જામ તમારા પર આવશે. તો અમારો સાહેબ કોઈ માનતું નથી. તો અમારો કોઈ ગરીબ પરિસ્થિતિનો વારિસદાર અમારો કોઈ નથી. તો આપ સરકાર છો, અમારી આટલી વિનંતી છે. અમારી પાસે સલંગો આવી જશે પલોટની, તો આ પંચાયત પણ અમારું માનતી નથી. હા ભાઈ, તો અમારે ક્યાં જવું સાહેબ? તો આટલી રજૂઆત આપણને કરું છું, તો અમારા ગરીબ સ્થિતિની આજ તમે રાખરેખ રાખજો.
છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.